ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી ગુજરાતીની ચોપડી બહાર કાઢશે અને એની અંદર પૂરક વાંચનની અંદર પાઠ નંબર 2, એનું નામ છે કેટલાક પ્રસંગો. તો તમને એમ થતું હશે કે આ કેટલાક પ્રસંગો એટલે શું? કેટલાક એટલે કે આપણી જીવનની અંદર જે ઘટના બની ગઈ હોય કે એવા પ્રસંગો બની ગયા હોય જે આપણને યાદગાર રહે, એને શું કહીશું આપણે? કેટલાક પ્રસંગો. તો આ પાઠની અંદર શું કહેવા માગે છે એ હું તમને પહેલાં થોડોક પાઠનો પરિચય આપું છું કે આ પાઠની અંદર કેટલાક એવા પ્રસંગો આપવામાં આવ્યા છે કે જે દરેક વ્યક્તિ એટલે કે દરેક કોઈને કોઈ જીવનલક્ષી ગુણોનો ઉલ્લેખ કરે છે અને નિડરતા, પ્રામાણિકતા, દયા, પ્રેમભાવ, પરોપકાર વગેરે ગુણો અહીં વિવિધ પ્રસંગો દ્વારા સમજાવવામાં આવ્યા છે. આવા પ્રેરક પ્રસંગોમાંથી બાળકો કંઈક નવું શીખે એવો અહીં આશય છે કે જેથી કરીને તમે બધા કંઈક નવું શીખવાનો અનુભવ કરો, એટલે કે નવું શીખવાનો કંઈક તમારામાં આવડત આવે એવો અહીં આ પાઠ છે, એટલે કે આ પાઠનો આશય એવો છે. તો આની અંદર ભાગ આપેલા છે. તો પહેલો ભાગ છે, તો સુમંત ત્રીજા ધોરણમાં ભણતો હતો. તો સુમંત નામનો છોકરો હતો એ કયા ધોરણમાં ભણતો હતો? તો ત્રીજા ધોરણમાં. બપોરની રિસેસ પૂરી થઈ અને બધા છોકરાઓ ધક્કા ધક્કી કરતા વર્ગમાં દોડી ગયા. અને રિસેસ પૂરી થઈ ગઈ એટલે બધા છોકરાઓ, તમે બધા જેમ ધક્કા મુક્કી કરો છો ને, ધક્કા ધક્કી એટલે સામ સામે ધક્કા મારવા તે, એટલે એ દોડતા હતા. સુમંતને ધક્કો વાગ્યો અને સુમંતને શું વાગ્યું? ધક્કો વાગ્યો અને એ ટેબલ સાથે અથડાયો. અને ક્યાં અથડાયો? ટેબલ સાથે. ટેબલ પર મૂકેલો સાઈનો ખડિયો પડી ગયો અને ફૂટી ગયો. ટેબલ પર જે સાઈનો ખડિયો મૂક્યો હતો, જે સાઈ આવે છે ને બોલપેનની અંદર, એવી પહેલાંના જમાનામાં સાઈનો ખડિયો હતો. તો એ સાઈ વડે એનાથી પેનને અટકાડીને એ એનાથી લખી શકાતું હતું. એટલે એ સાઈનો ખડિયો ફૂટી ગયો. કોનાથી? સુમંતથી. શિક્ષક બહુ કડક હતા. અને શિક્ષક કેવા હતા? બહુ કડક. એમણે ફૂટેલા ખડિયા એટલે કે ખડિયો અને જમીન પર ઢોળાયેલા સાઈ જોયું અને આ જમીન પર સાઈનો ખડિયો પડી ગયો હતો એ આ સાહેબે જોયું. તે એકદમ ગુસ્સે થઈ તોફાની રામુ તરફ જોઈને બોલ્યા. અને આ ક્લાસની અંદર, સુમંતના ક્લાસની અંદર તોફાની છોકરો હશે, એનું નામ શું છે? રામુ. અને રામુ તરફ જોઈને બોલ્યા, આ કોનું કામ છે? એટલે એમ કે છે કે આ કોનું કામ છે? વર્ગ આખો શાંત. એટલે વર્ગ આખો કેવો થઈ ગયો? શાંત.
અને ન કોઈ બોલે કે ચાલે. સુમંત ધીરેથી ઊભો થયો અને બોલ્યો, સાહેબ, મારાથી એ ખડિયો ફૂટી ગયો છે, હું ગુનેગાર છું. ગુનેગાર એટલે કે દોષિત. ગુનેગાર એટલે કે શું થાય? દોષિત. તો શું કહે છે આ સુમંત કે સાહેબ, આ ખડિયો રામુથી નથી ફૂટ્યો પણ મારાથી ફૂટ્યો છે, એટલે કે હું ગુનેગાર છું. શિક્ષક સાચા બોલા નીડર છોકરા તરફ જોઈ રહ્યા અને આ સુમંત સાચું બોલ્યો, નીડર એટલે કે બહાદુર, એટલે સાચું બોલ્યો બહાદુર છોકરો, એટલે કે એની સામે જોઈ રહ્યા કે આ એક એવો પ્રસંગ છે આ કે જે સાચું બોલવાની એનામાં એક આવડત હતી. ખબર પડી ને તમને બધાને? હવે બીજો પ્રસંગ એવો છે. પંકજ બજારમાં શાક લેવા ગયો. પંકજ નામનો છોકરો હશે એ ક્યાં ગયો? બજારમાં શાક લેવા માટે. દૂધી 20 રૂપિયે કિલોગ્રામ હતી. તેણે અડધો કિલો દૂધી લીધી અને શાકવાળાને 20 રૂપિયા આપ્યા. શાકવાળાએ બાકીના પૈસા પાછા આપ્યા. તે લઈ પંકજ ચાલવા માંડ્યો. રસ્તે ઊભા રહી એણે પૈસા ગણ્યા તો 15 રૂપિયા થયા. શાકવાળાએ ભૂલથી 5 રૂપિયા વધારે આપ્યા હતા અને આ શાકવાળાએ એને 5 રૂપિયા ભૂલથી વધારે આપી દીધા. તેને શાકના કેટલા રૂપિયા થયા હતા? દૂધી 20 રૂપિયે કિલો હતી. કેટલી હતી? કિલો હતી અને 15 રૂપિયા થયા હતા અને ભૂલથી એને 5 રૂપિયા વધારે આપી દીધા. પંકજ તરત જ પાછો ફર્યો. તેણે શાકવાળાને કહ્યું, ભાઈ, તમે મને 5 રૂપિયા વધારે આપ્યા છે, આ લો આ 5 રૂપિયા. શાકવાળો પંકજ તરફ જોઈને, પંકજ કેવો પ્રામાણિક, એટલે એને એમ થયું કે આ પંકજ પ્રામાણિક એટલે કે કેટલો ઈમાનદાર, વિશ્વાસપાત્ર આ રહ્યો છોકરો છે. તો આમાં તમને શું શીખવા મળે છે? તો આમાં તમને એ શીખવા મળ્યું કે આપણે જીવનની અંદર કેટલા પ્રામાણિક રહેવું જોઈએ, કે કેટલો ઈમાનદારીથી આપણે કામ કરવું જોઈએ. આપણી ઈમાનદારી હશે તો દરેક આપણી આગળ ઝૂકી જશે. હવે પ્રસંગ નંબર 3 છે. દીપા સવારમાં વહેલી ઉઠે, બાને કચરો કાઢવામાં તથા વાસણ ધોવામાં મદદ કરે. દાદીમાને દેવ સેવા માટે ફૂલ લાવી આપે અને નાહી ધોઈ પોતાના પાઠ વાંચે. નાના ભાઈને પાસે બેસાડી અને રમાડે. બાને જરા પણ હેરાન કરવા ન દે. દીપા કેવી કામગરી, એટલે કે દીપા હતી એ સવારમાં વહેલા ઉઠે અને બાને જરા પણ હેરાન કરતી નથી અને બાને કચરો કાઢવામાં અને વાસણ ધોવામાં મદદ કરતી હતી અને દાદીમાને દેવ સેવા માટે ફૂલ પણ લાવી આપતી હતી. નાહી ધોઈ પોતાના પાઠ વાંચે અને નાના ભાઈને પાસે બેસાડી અને રમાડે અને બાને જરા પણ હેરાન કરવા ન દે. અને દીપા કેવી કામગરી, એટલે કામગીરી કે કામમાં રચી પચી રહેનારી, કામમાં કેવી રચી પચી રહેનારી. હવે પ્રસંગ નંબર 4.
અશ્વિન બજારને રસ્તે જતો હતો. અશ્વિન નામનો છોકરો હશે એ બજારને રસ્તે જતો હતો. રસ્તા પર ઘોડાગાડી તથા મોટરની ધમાલ હતી અને રસ્તામાં ઘોડાગાડી અને મોટરની ધમાલ હતી. ધમાલ એટલે કે ધમાચકડી, ધાંધલ. એક બંધ માણસ રસ્તાની બીજી બાજુએ જવા માગતો હતો અને એક બંધ માણસ હતો એ બીજી બાજુએ જવા માગતો હતો. એટલે કે ઘોડાગાડી એટલે કે શું થાય? ઘોડા વડે ખેંચાતી ગાડી. એનો શબ્દ સમૂહમાં એક શબ્દ આપો એવું પૂછે ઘોડા, તો ઘોડા વડે ખેંચાતી ગાડી એટલે કે ઘોડાગાડી. હવે પણ ઘોડાગાડી અને મોટરની ધમાલને લીધે જઈ શકતો ન હતો. અશ્વિન તેની પાસે ગયો. તેણે તેનો હાથ પકડ્યો અને ધીરે ધીરેથી રસ્તાની બીજી બાજુએ મૂકી આવ્યો. અશ્વિન કેવો દયાળુ, અને અશ્વિન કેવો હતો? દયાળુ. એનામાં જીવ, બીજાની ઉપર જીવ ખૂબ બળતો હતો. એટલે કે એ પોતાનું એમ કહેતો હતો કે મારે બીજાની મદદ કરવી જોઈએ. દયાળુ એટલે કે બીજાની મદદરૂપ આપણે થઈ શકીએ. પ્રસંગ નંબર 5. ખુશાલીની બહેનપણી પૂજાની વરસગાંઠ હતી. વરસગાંઠ એટલે કે જન્મતિથિ, તમે જે બર્થડે કહો છો ને, જન્મ તારીખ, તે જન્મદિવસ. 5-7 બહેનપણીઓ ભેગી થઈ હતી. પૂજાની બાએ બધી છોકરીઓને 5-5 પીપરમીટ આપી. પીપરમીટ એટલે ખટ મધુરી ખાટી મીઠી ખાવાની ગોળી આવે છે. શું આવે છે? ખાટી મીઠી ખાવાની ગોળી. બીજી છોકરીઓ પીપરમીટ ખાઈ ગઈ પણ ખુશાલીએ ગજવામાં મૂકી અને ખુશાલી હતી એને ગજવામાં એટલે કે ખિસ્સામાં એને મૂકી. ઘેર જઈ પોતાના બે ભાઈ અને કાકાના દીકરા તથા દીકરીને એક એક પીપરમીટ આપી અને ખાધી. ખુશાલી કેવી વહાલસોઈ. વહાલસોઈ એટલે કે વહાલમાં ઉછરેલી અને લાડકવાઈ. એટલે કે આ ખુશાલીને પોતાના ઘરના વ્યક્તિઓ પ્રત્યે કેવો ભાવ છે. એને ત્યાં આગળ એને ચોકલેટ ખાધી નહીં, એટલે કે ગોળી ખાધી નહીં. અને કોના માટે લઈ ગઈ? એના પોતાના બે ભાઈ માટે, કાકાના દીકરા તથા દીકરી માટે એ ઘરે લઈ ગઈ. પ્રસંગ નંબર 6. નિલેશ એના 4 ભાઈબંધો સાથે રમતો હતો. એની બાએ એને 5 કેરી આપી. નિલેશ હતો એના 4 ભાઈબંધો સાથે રમતો હતો. એની બાએ એને 5 કેરી આપી. નિલેશે ચારેય ભાઈબંધોને એક એક કેરી આપી અને પાંચમી કેરી પોતાને માટે રાખી. નિલેશે એની બાએ 5 કેરી આપી હતી એટલે એના ચારેય ભાઈબંધોને વેચી દીધી અને એક કેરી વધી એ એના માટે રાખી. તે પોતાની કેરી ખાવા જતો હતો તેવામાં એણે એક ગરીબ છોકરાને એમની તરફ અને એમની કેરી તરફ દયામણે ચહેરો જોતો જોયો. અને આ હતો નિલેશ, એ પોતાની કેરી ખાવા જતો હતો એટલે એક ગરીબ છોકરો હશે એની નજર આ કેરી તરફ ગઈ. ભાઈબંધ એટલે કે મિત્ર. શું થાય? ભાઈબંધ એટલે કે મિત્ર. એટલે કે એના ભાઈબંધોને આપી દીધી. એટલે પછી એના ભાઈબંધો તો ખાવા લાગ્યા, પણ આ નિલેશ હતો એ ખાવા જતો હતો એટલે દયામણે એને ગરીબ છોકરાની નજર એ કેરી ઉપર પડી. એટલે નિલેશે શું કર્યું? નિલેશે તરત જ પોતાની કેરી પેલા ગરીબ છોકરાને આપી દીધી. અને નિલેશે તરત જ પેલા ગરીબ છોકરાને, ગરીબ એટલે કે દીન, રાંક, એને આપી દીધી. અને નિલેશ કેવો પરગજુ, પરગજુ એટલે કે પરોપકારી, નિલેશ કેવો પરોપકારી છોકરો છે એ અહીં આ પ્રસંગમાં કહેવામાં આવે છે. હવે પ્રસંગ નંબર 7. મનન અને એનો નાનો ભાઈ અંગદ શાળામાં ભણતા હતા. આજે એમની શાળામાં રમતગમતનો કાર્યક્રમ હતો. બંને જણ સાંજે કાર્યક્રમ જોવા જવાના હતા. બપોરે અંગદને એકાએક તાવ ચડ્યો અને એમના પપ્પાએ અંગદને કાર્યક્રમ જોવા જવાની ના પાડી. મનન પણ કાર્યક્રમ જોવા ન ગયો. તેણે અંગદ પાસે બેસી એની નાની નાની વાતો વાંચી સંભળાવી. અને મનન કેવો પ્રેમાળ, પ્રેમાળ એટલે કે હેતાળ. અને આ મનન હતો, એનો નાનો ભાઈ અંગદ હતો, એ બંને શાળામાં ભણતા હતા અને એમની શાળામાં રમતગમતનો કાર્યક્રમ હતો. બંને જણ સાંજે કાર્યક્રમ જોવા જવાના હતા, પણ એકાએક એટલે કે અચાનક, એકાએક એટલે કે અચાનક આ અંગદને તાવ ચડ્યો અને એના પપ્પા એ અંગદને કાર્યક્રમ જોવાની ના પાડી દીધી અને મનન પણ કાર્યક્રમ જોવા ન ગયો. એને શું કર્યું? અંગદની પાસે બેસીને નાની નાની સ્ટોરીઓ એટલે કે વાર્તાઓ આવે છે ને, એ વાંચીને સંભળાવી. અને મનન કેવો પ્રેમાળ એટલે કે મનન કેવો હેતાળ, વહાલ સોયું છે. તો નીચે વિદ્યાર્થી મિત્રો શબ્દ સમજૂતી આપેલી છે. કામગરી એટલે કે કામમાં રચી પચી રહેનારી. વહાલ સોઈ એટલે કે વહાલમાં ઉછરેલી, લાડક વાઈ. પછી પરગજુ, પરગજુ એટલે કે પરોપકારી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ પાઠની અંદર તમને કેટલાક પ્રસંગો એવા છે કે આપણને જે જીવનની અંદર શીખવા મળે છે. નમસ્તે.